કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. એક નાનકડી ગામમાં જલેનુ નામની છોકરી રહેતી હતી. તે ખૂબ જ સુંદર અને દયાળુ હતી. ગામમાં બધા જ તેના હસાવટ અને મીઠાશ માટે જાણીતા હતા, પરંતુ તેનો દિલમાં એક દુઃખ પણ છુપાવેલું હતું. જલેનુએ પ્રેમમાં નિષ્ફળતા અનુભવેલી હતી. એક દિવસ ગામમાં નવા વિદ્યાર્થી રવિનું આગમન થયું. રવિ ખૂબ જ સમજદાર અને સુઘડ હતો. જલેનુને જોઈને તેણે એના મનમાં એક અણધાર્યા આકર્ષણનો અનુભવ કર્યો. તેમ છતાં તે ઝટપટ ગુસ્સો આવતો અને ક્યાંક છુપાવતો રહ્યો. કેટલીકવાર રવિ અને જલેનુની મુલાકાતો બનતી, પરંતુ રવિનો ચૂપ બની રહેતો હતો. પરંતુ એક દિવસ એક સરસ સાંજમાં રવિએ જલેનાને એપ્રોચ કરી, "જલેનુ, હું જાણું છું કે તું આર્થિક રીતે અને માનસિક રીતે બહુ સારું માનવી છે. તું મારી સાથે વાત કરવાની કોશિશ કર. હું તને ચાહું છું." જલેનુ તે ખૂબ આશ્ચર્યચકિત રહી અને મૌન રહી ગઈ, પરંતુ તે તેના દિલના એક કોણે ચિંતાને દૂર કરી દીધું હતું. "રવિ," તે બોલી, "તમે જ્ઞાન અને પ્રેમ બંનેથી ભરપૂર છો. હું પણ તમારું આદર કરું છું, પરંતુ મારા જીવનનો સાચો પ્રેમ પરફેક્ટ સમય પર આવશે." રવિએ તેનો હાથ પકડ્યો અને કહ્યું, "તમે ખરેખર સુંદર છો, જલેનુ, અને હું આશા રાખું છું કે તમારા જીવનના પ્રેમની શોધ તમને સદાય સૌમ્ય અને ખુશીભર્યા સંજોગોમાં મળશે." આ વાતને સાંભળીને જલેનુએ સમજી લીધો કે પ્રેમ ત્યારે આવે છે જ્યારે તેને સહેજ અને સહજ રીતે પરિસ્થિતિઓમાં જગ્યા મળે છે. અને હવે તે બંને જીવનના નવા મંચ પર સવિશેષતાથી આગળ વધ્યા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.